વિસાવદરની બાળાઓ દ્વારા પૌરાણિક શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરે ફૂલકાજળી વ્રતની ઉજવણી કરવામાં આવી હતી. વિસાવદરની મધ્યમાં પોપટડી નદીના કાંઠે આવેલા અતિ પૌરાણિક શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરે કુમારિકાઓ દ્વારા ફૂલકાજળી વ્રતની પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ વ્રત કુમારિકાઓ દ્વારા પોતાની મનોકામના પૂર્ણ થાય તે માટે કરવામાં આવતું હોય છે, જેમાં કુમારિકાઓ દ્વારા ઉપવાસ કરવામાં આવે છે અને આખો દિવસ ફૂલ સૂંઘી ફળાહાર કરવામાં આવે છે.
મહાદેવ હર. આજે શ્રાવણ સુદ ત્રીજને દિવસે વિસાવદરની બાળાઓ ફૂલકાજળીના વ્રત નિમિત્તે કાશી વિશ્વનાથના મંદિરે પૂજન અર્થે આવેલી છે કે આ ફૂલકાજળી વ્રત છે એ બાળાઓ શું કામ કરે છે કે જે કુમારિકાઓ છે એને મનવાંછિત ફળ મળે એ માટે બાળાઓ છે આ વ્રત કરે છે અને આ વ્રતની અંદર બાળાઓ છે ફૂલ સૂંઘીને ફળાહારને એવું બધું કરે છે અને ભક્તિભાવપૂર્વક આ વ્રતની ઉજવણી પણ કરે છે.